મારા એક યજમાન છે અમેરિકામાં, જયંતિભાઈ ગંગાડિયા, કોઈ જાણીતા હોય તો ખ્યાલ છે, એમના પુત્ર છે. ગાયત્રી ગીંગણી ધામની અંદર એણે મંદિર બનાવેલું છે, એ મારા યજમાન છે. એમના દીકરા આવી રીતે સપ્તાહનું આયોજન કરેલું હતું. સવારના પોરની અંદર શાસ્ત્રીજીઓ પૂજા કરાવે, રોજના માટે પૂજા કરાવે. પછી જયંતિભાઈ જે મારા યજમાન છે એમના દીકરા બહુ અતિશય ભાવુક, પણ પૂજામાં ક્યારે આવે નહીં. જયંતિભાઈ મને કહે, શાસ્ત્રીજી આ મારા છોકરાને આ પૂજા કરવા માટે તમે બેસાડો. મેં કીધું એ શું કરે છે? મને કહે પૂજામાં આવતા નથી. કાંઈ વાંધો નહીં. કથામાં તો એ કથામાં બેસતા નથી. એ તમે અહીંયા જ રહો છો કે અમેરિકામાં? મને કે અમે ત્યાં જ છીએ, પણ સત્સંગ માટે અહીંયા આવ્યા છીએ. આ કથા અહીંયા આપણે નક્કી થઈ ને એટલે અહીંયા આવ્યા છીએ. બરોબર? તો ત્યાંથી અહીંયા સુધી તમે આવ્યા છો કથા માટે, પણ છોકરો કેમ આમ કરે છે? રાત્રે કથા પૂરી થાય ને ત્યારે કીધું મારી પાસે એમને લઈ આવજો. પછી આવીને સામે ખુરશીમાં તો બેઠા એમના દીકરા. મને કે જય શ્રી કૃષ્ણ. એટલે મેં કીધું જય શ્રી કૃષ્ણ. એટલે મેં જયંતિભાઈને કીધું કે બલ્બ તો ચાલુ જ છે, આમાં સ્વિચ પાડવાની વાર છે. એટલે જયંતિભાઈ અમે કોડમાં કોડવર્ડમાં વાત કરી લીધી, કીધું બલ્બ ચાલુ છે, સ્વિચ પાડવાની વાર છે. એટલે મને કે જયંતિભાઈ એમ છોકરાને દીકરાને મૂકી મારા રૂમની અંદર ઉતારાની અંદર. જયંતિભાઈ કે હાલો દાદા જય શ્રી કૃષ્ણ, મારે થોડું કામ છે, મહેમાન છે, હું જાઉં છું. એને બેસાડ્યો ત્યાં.
એટલે છોકરા પાસે પાંચેય મિનિટનો ટાઈમ ન હોય, પાંચ મિનિટ એની પાસે ટાઈમ ન હોય, સતત એના ફોન ચાલુ જ હોય. પછી જયંતિભાઈ રૂમમાંથી વહી ગયા બહાર. એટલે પછી છોકરો મારી સામું જોવે, હું એની સામું જોઉં કે હમણાં કંઈક શાસ્ત્રીજી કહે છે. એટલે એ છોકરો મને કહે, દાદા જય શ્રી કૃષ્ણ, કંઈક કામ છે? એટલે થાકી ગયા હોય, સપ્તાહ પૂરી કરીને અમે રૂમમાં બેઠા હોય, થોડીક વાર આરામ કરીએ. પણ મેં છે ને માળા કાઢી કહું, હું હું જવાબ હાય નથી આપતો, નાય નથી આપતો, આવી રીતે ઈશારા કરું છું. એટલે એ આવી રીતે કરું છું ને તમે કાંઈ કરતો નહોતો, બેરખો લઈને જ હું બેઠો હતો, માળા નહોતો કરતો. પછી મને કે શાસ્ત્રીજી કંઈક કામ હોય તો કયો. ફોન આવ્યો અમેરિકાથી, એનો ઇમ્પોર્ટેડ ફોન હતો કંઈક, એને ફોન કાપી નાખ્યો કે હમણાં શાસ્ત્રીજી ફ્રી થશે ને એટલે આપણે વાતચીત કરશું. એમ કરતાં કરતાં મેં એને અડધી કલાક એમનો બેસાડ્યો છોકરાને. પછી મેં કીધું માળા કરું છું, એમાં કનૈયોએ મને એમ કીધું છે કે સવારે તમારે પૂજામાં આવવાનું છે. પછી છોકરો કે શાસ્ત્રીજી કેની પૂજા? મેં કીધું પરમાત્મા ઠાકોરની પૂજા. એની પાસેથી એવું વસ્તુ આપને જાણવા મળી. એટલે મેં કીધું આપણે શું અહીંયા કરવા માટે આવ્યા છો તમે અમેરિકાથી? મને કે સત્સંગ કરવા માટે આવ્યા છીએ, સપ્તાહનું જે આયોજન કરવાનું હતું એ કરવા માટે અમે આવ્યા છીએ. અને એવી રીતે મેં કીધું સવારે આવવાનું છે. મને કે હું પૂજામાં નહીં આવું. મેં કીધું કેમ, શું થયું? મને કે એ પૂજાની અંદર પુષ્પના હાર ને કંકુ ને ચંદન ને આ બધું હોય કે એ શું પૂજા કરવી? કે કીધું કેમ? મન કે મેં એક પૂજા છે ને એ કે સવારના પોરની અંદર એક પૂજા રાખી લીધેલી છે, હું બીજી પૂજામાં આવી શકું ને એવો ટાઈમ નથી. મેં કીધું એ બીજી કઈ પૂજા? તો એમાં હું આવતો જાઉં જો તમારે ના આવવું હોય તો.
તો કે આજે મારા માતા પિતા છે ને, એ કે એ માતા પિતાની અંદર હું મારા ગણપતિજી, ઠાકોરજી અને કુળદેવી માતાજી બધાયને માનું છું. હું દંડવત એમને નમસ્કાર કરીને કહું કે હે ભગવાન, તમામ દેવી દેવતાઓ, આ મારી પૂજા તમે સ્વીકારી લેજો. અને દંડવત નમસ્કાર કરીને નીકળી જાઉં છું. એ ભાવ છે ને એ કે એ મારો એ સર્વદેવની કે તેત્રીસ કરોડ દેવતાઓની હું જે પૂજા કરું છું ને, એ પૂજા એની અંદર હું સંમિલિત આપી દઉં છું. માનસી પૂજા આ રીતે હું કરું છું. તો આવી રીતે એમની વાત મેં જાણી. પછી પાછા જયંતિભાઈને બોલાવ્યા. મેં કીધું આ દીકરાને ખરેખર પૂજા કરવાની જરૂર હવે રહેતી નથી, પણ એ પૂજા છે ને બહુ મોટી પૂજા કરે છે. એ જે તમારી સેવા કરે છે ને એ બહુ મોટી પૂજા છે ને એ પૂજા એને મનથી સ્વીકારેલી છે. એ પૂજા એને મનથી સ્વીકારેલી છે ને, એટલે આ પૂજામાં નહીં આવે ને પણ મારી પાસે આવ્યા, હું અહીંયા હવે સવારે પૂજામાં આવીશ પણ એ મારી પાસે બેસે ને તો એની પૂજા તો સ્વીકારાય જ જાય. કહેવાનો મતલબ કે સાચી પૂજા આપણી વડીલો છે ને એ આપણે સાચી પૂજા છે. આપણા ગુરુ પહેલા કોણ છે? તો કે આપણા માતા પિતા છે. તો એવી રીતે માનસી પૂજા કરતા હોય ને તો આ પૂજાની અંદર કદાચ આપણે વહેલા મોડું થાય ન થાય, પહોંચી ન શકીએ, તો એ આપણી માનસી પૂજા એ સ્વીકારી લે છે ઠાકોરજી. પહેલાં તો આપણા વડીલો છે ને એમની પૂજા કરીએ અને એ પૂજા પૂર્ણ થાય ને પછી ટાઈમને સમય વધે તો આપણે આની પૂજા કરીએ. બાકી આપણા જે માતા પિતા છે ને એમની પૂજા દિવ્ય છે, શ્રેષ્ઠ છે.
હરે તારા ઘટમાં ગોવિંદ બોલે, હરે તારા ઘટમાં ગોવિંદ બોલે, બહાર ને ગોતે, બહાર ને ગોતે રે જીવલડા, હરે તારા હરે તારા ઘટમાં ગોવિંદ બોલે, હરે તારા ઘટમાં કાન હજારી, હરે તારા ઘટમાં કાના હિરાની, હરે તને ગોપિયા વિના જાણે, હરે તેને ગોપિયા વિના જાણે, કરી દે આવે નહીં હટવે, કરી દે આવે નહીં હટવાની જીવલડા, હરે તારા ઘટમાં ગોવિંદ બોલે, પહાર એને બીજે ગોતે, પહાર એને બીજે ગોતે જીવલડા, હરે તારા ઘટમાં કાન હિરાની, હરે તારા ઘટમાં કાન હિરાની, હરે તેના ગોપિયા વિનાની જાણે, કરી દે આવે નહીં હટવાની, કરી દે આવે નહીં હટવાની જીવલડા, હરે તારા ઘટમાં ગોવિંદ બોલે, હરે તારા ઘટમાં ગોવિંદ બોલે, પાર એને બીજે ગોતે, પાર એને બીજે ગોતે જીવલડા, પાર બીજે ગોતે જીવલડા, હરે તારા ઘટમાં ગોવિંદ.
આવી રીતે દિવ્ય દિવ્ય લીલાઓ છે. હે, આવો ભાવ હોય ને તો વાલો એવો મારો લાલો એ દામણે બંધાય છે.
ત્યારબાદ ફરી વખત કહે છે કે રાજન, આ લીલાના દર્શન અમને એવા કરાવો એવા કરાવો કે હજી આની અંદર અમે આમ એની લીલાના દર્શન કરતા જ જાય. ત્યારે ફરી વખત એ લીલાના દર્શન કરાવે છે. કથ્યતામ ભવને તયો શાપસ્ય કારણમ યત વિગર્હિતે કર્મ યેન વા દેવર્ષિસ્તમઃ. રાજન કહે છે, હે સુખદેવજી, અમને એવી દિવ્ય કથા જણાવો કે આ આવ્યા આવા દિવ્ય લીલાની અંદર અમને કથાની અંદર રસ એવો જાગે છે કે આ કથા અમે સાંભળતા જ રહીએ. ત્યારે સુખદેવજી મહારાજ કહે છે, રુદ્રસ્યાનુચરો ભૂત્વા તદ્લુપ્તો જનકાત્મજો કૈલાસો પવને રમ્યે મંદાકિન્યામ મદો કટહો. જ્યારે માં યશોદાએ લાલાને ખાંડણીએ બાંધ્યા છે અને એ બાંધીને ફરી વખત માં ઘરકામમાં લાગી ગયા છે, પરોવાયા છે. પાછળથી એ લાલો ખાંડણીયાને ખેંચી અને ફળિયા તરફ જાય છે કે જ્યાં એ ફળિયામાં બે ઝાડવા ઊભા છે. બંને ઝાડવા બાજુ બાજુમાં, વચ્ચે માત્ર થોડીક જ જગ્યા છે. લાલો તો બંને ઝાડવાની વચ્ચેથી પસાર થઈ ગયા, પણ પેલો એક ખાંડણીયો ગરગડીના રૂપે તે નીકળી શક્યો નહીં.
આપણા કથાની અંદર અમારા એવા જેતપુરનું ગૌરવ દિવ્યેશભાઈ એ પણ મોટા એવા વક્તા છે, જે ભાગવત કથાની અંદર મોટું એમનું નામ પણ છે. એ આજે આપણી કથાની અંદર આવી અને આપને
બોલો ભાગવત ભગવાન કી જય.
એમના દર્શનનો લાવો મળ્યો. એમની કથા હજી હમણાં જ ત્રણ ચાર દિવસની અંદર પૂર્ણ થઈ છે ને કે આવ્યા કે મારે પણ દર્શને આવવું છે. તો આ કાનની અંદર જે લીલાની હું તમને વાત કરું છું ને, એ લીલાની અંદર સતત એ પણ રહીચા પર્યા રહે છે.
બોલો ભાગવત ભગવાન કી જય.
એ ઝાડવાની વચ્ચે માત્ર થોડીક જ જગ્યા છે અને એ લાલાને જે ખાંડણીએ બાંધ્યો છે એ લાલો એ ઝાડવા વચ્ચેથી પસાર થઈ જાય છે. પણ પેલો જે ખાંડણીયો જે ગલગડીના રૂપે છે તે એ બે ઝાડવા વચ્ચેથી નીકળી શક્યો નહીં. લાલાએ જોરથી આંચકો માર્યો છે અને એ ઝાડો પડ્યા છે અને એ ઝાડવાને બરોબર પડી ગયા છે. અને તેમાંથી એ લાલાએ એવી લીલા કરી છે ને કે એ ઝાડવા જેવા પડ્યા ને અને એમાંથી બે દિવ્ય પુરુષો પ્રગટ થયા છે કે જેમણે બાલકૃષ્ણના શ્રી અંગની પરિક્રમા કરી અને પ્રાર્થના કરીને ગોલોકમાં ગયા છે. એવા બે ઝાડવા એ પુરુષો ક્યાં? કૃષ્ણ કૃષ્ણ.